આજકાલની વંઠેલ પ્રજાને મા બાપ કહે ને એ નથી ગમતું, પણ હા, એમના પૈસે જલસા કરવા તો બહુ ગમે છે. બાપ તડકામાં કામ કરીને પૈસા મોકલે અને છોકરો એ પૈસા સિગરેટમાં ફૂંકી દે. મા બાપ થોડે દૂર જવું હોય ને તો એ રિક્ષા ના લે કે પૈસા બચાવીએ, ચાલીને જતા રહીશું આપણે. પણ એ છોકરો એ જ બચાવેલા પૈસા ગર્લફ્રેન્ડો પાછળ વાપરી નાખે. અને છોકરીઓ વાત કરવા જેવી જ નથી. સીધા સાધા છોકરાઓ તો ગમતા જ નથી. લુચ્ચા લફંગાઓ, સિગરેટો પીવા વાળા, એમાં એને હીરો દેખાય છે ખુદનો. એટલે આ પ્રજાતિ એવી થઈ ગઈ છે ને હવે કે કોલેજ શું પૂરી કરી લે એમાં તો એમને ઘરના જે મા બાપ છે ને એ નીચા લાગવા લાગે છે કે ખુદ બસ હવે મોટા થઈ ગયા છે. મને એ નથી ખબર પડતી કે આ બધું જે કરો છો, શું તમને તમારા મા બાપનો એક પણ વાર વિચાર નથી આવતો કે જે મા બાપ એમની ક્ષમતા ના હોવા છતાં પણ એ લાખો રૂપિયા તમારી કોલેજની ફી ભરીને તમને ભણાવે છે અને તમે આ ધંધાઓ કરો છો? એટલું જ કહીશ કે પ્લીઝ સમજી જાઓ. જો નહીં સમજો ને તો તમારા મા બાપ છે ને એ તો આખી જિંદગી રડશે જ, પણ આગળ જઈને તમને રોતાય નહીં આવડે. પ્લીઝ સમજી જજો.